ખેડબ્રહ્મા પોલીસે જલારામ સોસાયટીમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલીને બે આરોપીઓની અટકાયત કરી. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને પકડીને ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી કુલ 5,75,000નો મુદ્દામાલ રિકવર કરી રાજસ્થાનના સિરોહી પોલીસ સ્ટેશનનો ચોરીનો ગુનો ડિટેક્ટ ખેડબ્રહ્મા પોલીસે કર્યો હતો. પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર વિભાગ તથા પોલીસ અધિક્ષક સાબરકાંઠા વિજય પટેલના મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપી હતી, જેના આધારે સ્મિત ગોહિલ, નાયબ પોલીસ અધિક્ષક ઈડર વિભાગના સીધા માર્ગદર્શન હેઠળ DR Padheriya, police inspector, Khedbrahma police station તથા સ્ટાફના માણસો તે દિશામાં પેટ્રોલિંગ તેમજ વાહન ચેકિંગની કામગીરી કરતા હતા. તે દરમિયાન તારીખ 2/6/2025ના રોજ સ્ટાફના માણસોમાં સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ અનિરુદ્ધસિંહ શુભેન્દ્રસિંહને ખાનગી બાતમી મળી કે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના કલમ 331(4), 305A મુજબના ગુનાના કામે ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના વેચવા માટે બે ઇસમો કાળા કલરની Hero Super Splendor motorcycle number RJ BQ 6277 number ઉપર બેસી ખેરોજથી ખેડબ્રહ્મા આવવા માટે નીકળેલ છે. જે બાતમીના આધારે પોલીસ સ્ટાફ મટોડા ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન વાતમી મુજબના નંબરવાળું મોટરસાયકલ આવતા તેને ઊભું રાખીને મોટરસાયકલના ચાલકનું નામ પૂછતા પોતે પોતાનું નામ દિનેશકુમાર માંગીલાલ પ્રજાપતિ, રહેવાસી બિલાડા, કુંભારોનો મોટો વાસ, ભાર્ગવોનો વાસ નજીક, તાલુકો બિલાડા, જિલ્લો જોધપુર, રાજસ્થાન હોવાનું, મોટરસાયકલ તથા પાછળના ભાગે બેસેલ ઇસમનું નામ પૂછતા પોતે પોતાનું નામ ગોવિંદરામ શ્યામલાલ ભાર્ગવ જોશી, રહેવાસી બિલાડા, બરફાનો વાસ, તાલુકો બિલાડા, જિલ્લો જોધપુર, રાજસ્થાન હોવાનું જણાવ્યું હતું. મોટરસાયકલની પાછળ બેઠેલ ઇસમ પાસે એક કાળા કલરની પ્લાસ્ટિકની થેલી હોય, જેમાં સોના ચાંદીના દાગીના હોવાથી સદર દાગીના ચોરી મેળવેલા હોવાનું જણાવતા ઊંડાણપૂર્વક પૂછપરછ કરવી જરૂરી હોવાથી ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં લાવી વિશ્વાસમાં લઈને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા પોતે આ સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ખેડબ્રહ્મા વાસણા રોડ જલારામ સોસાયટી ખાતે રહેતા સુરેશભાઈ ભૂમાજી પ્રજાપતિના મકાનમાંથી ગઈ તારીખ 20/5/2025ના રોજ રાત્રિના સમયે ચોરી કર્યાનું કબૂલાત કરતા તેમજ રાજસ્થાનના સિરોહી પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાની કબૂલાત કરતા બંને આરોપીઓને ગુંઠાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. સોનાના દાગીના 34 ગ્રામ વજનના આશરે કિંમત 2,10,000 તથા ચાંદીના દાગીના 1568 ગ્રામ વજનના, જેની કિંમત આશરે 80,000 તથા મોટરસાયકલની કિંમત રૂપિયા 25,000 મળી કુલ રૂપિયા 5,75,000નો મુદ્દામાલ ખેડબ્રહ્મા પોલીસે રિકવર કર્યો હતો. પ્રતિનિધિ ફઝલભાઈ મેમણ, સાબરકાંઠા.